સુરતના ઉદના વિસ્તારમાં શાકભાજી ખરીદવા બાબતે પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું રસોઈ બનાવવા અને શાકભાજી ખરીદવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું માનવામાં આવે છે ઉદના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઅલ વિસ્તારમાં રહેતો ઉર્ફે અલકુ

પોલીસ સ્ટેશન જઈને આત્મસમર્પણ કર્યું હતું પોલીસે હત્યાર ગુનો નોંધી અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયાની ધરપકડ કરી છે મૃતક મહિલા બે પુત્રીઓ પણ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આ સુરત ન્યુઝ ચેનલ સાથે